નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની કહાનીમાં. મિત્રો, આજે અમે તમારી માટે ખૂબ સરસ કહાની લઈને આવ્યા છીએ. તો મિત્રો, મારી તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. એક સમયે એક વિદ્વાન પર રાજા દ્વારા ગંભીર ગુનાનો આરોપ મૂકવામાં આવ્યો અને તેને મૃત્યુદંડની સજા ફટકારવામાં આવી. તે વ્યક્તિ ખૂબ જ વિદ્વાન હોવાથી રાજાએ તેની વિદ્વતાનો આદર કર્યો અને કહ્યું, જો તું એક પ્રશ્નનો સાચો જવાબ આપીશ તો હું તને માફ કરીશ. વિદ્વાને માથું નમાવ્યું અને પૂછ્યું, મહારાજ, તમારો પ્રશ્ન શું છે? રાજાએ કહ્યું, પ્રશ્ન સરળ છે, પણ જવાબ શોધવો મુશ્કેલ છે. આના પર વિદ્વાન બોલ્યા, મહારાજ, તમે મને પ્રશ્ન કહો, હું જવાબ શોધવાનો પ્રયત્ન કરીશ. આ સાંભળીને રાજાએ પૂછ્યું, તો મને કહો કે સ્ત્રી ખરેખર શું ઈચ્છે છે? એટલે કે દરેક સ્ત્રી શું ઈચ્છે છે? વિદ્વાન ઊંડા વિચારમાં પડી ગયો. તેણે ઘણું વિચાર્યું પણ સાચો જવાબ ન મળ્યો. તેમણે કહ્યું, મહારાજ, કૃપા કરીને મને આ પ્રશ્નનો જવાબ શોધવા માટે થોડો સમય આપો. હું ચોક્કસ જવાબ શોધીને તમને કહીશ. રાજાએ તેને એક વર્ષનો સમય આપ્યો અને કહ્યું કે જો તું આજથી બરાબર એક વર્ષની અંદર આ પ્રશ્નનો જવાબ આપી શકતા નથી તો તમને કોઈ પણ તક આપ્યા વિના ફાંસી આપવામાં આવશે. વિદ્વાન આ વાત સાથે સંમત થયા અને રાજાના પ્રશ્નનો જવાબ શોધવા નીકળ્યા. તે વિદ્વાન આખા રાજ્યમાં ફર્યો અને ઘણા વિદ્વાનો, પંડિતો, સંતો અને સામાન્ય લોકોને આ પ્રશ્ન પૂછ્યો, પણ બધાએ અલગ અલગ જવાબો આપ્યા. કોઈ કહે છે પૈસા, કોઈ કહે છે આદર, કેટલાકે કહ્યું પ્રેમ, કેટલાકે કહ્યું સુરક્ષા, પણ તેની સમસ્યાનો ઉકેલ લાવવા માટે આમાંથી કોઈ જવાબ નહોતો. પછી કોઈએ તેને સૂચવ્યું, દૂરના જંગલમાં એક ભૂતની રહે છે. એવું કહેવાય છે કે તે દરેક પ્રશ્નનો જવાબ જાણે છે. છેલ્લી આશા સાથે વિદ્વાન તે ભૂતની પાસે પહોંચ્યો અને તેને કહ્યું કે માટે તને એક પ્રશ્નનો જવાબ પૂછવો છે. ભૂતનીએ હસી અને કહ્યું, હું તમને આ પ્રશ્નનો સાચો જવાબ કહી શકું છું, પણ મારી એક શરત છે, તમારે મારી સાથે લગ્ન કરવા પડશે. આ સાંભળીને વિદ્વાન સ્તબ્ધ થઈ ગયા, પણ ટૂંક સમયમાં જ તેણે વિચાર્યું, જો મને સાચો જવાબ નહીં મળે તો હું ગમે તેમ કરીને મારો જીવ ગુમાવીશ. હું આ ભૂતનીની શરત કેમ ન સ્વીકારું? કદાચ તેનો જવાબ મારો જીવ બચાવી શકે.
આ વિચારીને તેણે ભૂતનીની શરત સ્વીકારી અને ત્યાં જ તેની સાથે લગ્ન કરી લીધા. લગ્ન થતાં જ ભૂતની બોલી, તમે મારી શરત સ્વીકારી લીધી, તેથી તમને ખુશ કરવા માટે હું તમને બીજી ભેટ આપી રહી છું. હું દિવસમાં 12 કલાક એક સુંદર પરી અને 12 કલાક એક ભૂતની બનીને રહીશ. પણ તમે એ નક્કી કરો કે મારે દિવસે પરી બનવું જોઈએ કે રાત્રે. વિદ્વાન ઊંડા વિચારમાં પડી ગયો અને તેને વિચાર્યું કે જો તે દિવસ દરમિયાન સુંદર પરી બનીને રહેશે તો દુનિયા તેને જોશે, પરંતુ મારા માટે રાત વિતાવવી મુશ્કેલ થઈ જશે. અને જો તે રાત્રે સુંદર પરી બની જાય તો દિવસ નીરસ બની જાય છે, થઈ જશે. છેવટે તેણે હસીને કહ્યું, હે પ્રિય, તને જે ગમે તેમ કર. મારી ખુશી તારી ઈચ્છામાં રહેલી છે. વિદ્વાનના શબ્દો સાંભળીને ભૂતની ભાવુક થઈ ગઈ. તેણીએ કહ્યું, તમે મને મારી મરજી મુજબ કરવાનો અધિકાર આપ્યો છે, તેથી હું હંમેશા સુંદર પરી બનીને રહીશ. અને પછી તેણીએ વિદ્વાનને સ્ત્રીઓની સૌથી મોટી ઈચ્છાનો જવાબ જણાવ્યો. તેણીએ કહ્યું કે સ્ત્રી હંમેશા પોતાની મરજી મુજબ પોતાનું જીવન જીવવા માંગે છે. જો તેણીને આ અધિકાર મળે તો તે તેમ કરી શકશે. તે હંમેશા ખુશ અને સુંદર રહે છે અને પોતાના પતુ અને ઘરની જાળવણી રાખે છે. વિદ્વાનને રાજાના પ્રશ્નનો જવાબ મળી ગયો હતો અને તે રાજા પાસે ગયો અને તેને તેના પ્રશ્નનો જવાબ જણાવ્યો. જવાબ સાંભળીને રાજાએ વિદ્વાનને ફાંસીની સજામાંથી મુક્ત કર્યો અને વિદ્વાન તેની પત્ની સાથે ખુશીથી જીવન જીવવા લાગ્યો. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.